માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિ આપણી વચ્ચે ઢોલના તાલ સાથે થવા જઈ રહી છે. પુષ્પગુચ્છથી તેમનું સ્વાગત કરી માનનીય પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી મેડમને વિનંતી કરી કે માનનીય મુખ્યમંત્રી સાહેબનું પાઘડી પહેરાવી આપણી સૌની વચ્ચે તેમનું ભાવભર્યું સ્વાગત કરશે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજકોટ જિલ્લા પંચાયતનું જે આધુનિક નવું
તેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ કર્યો છે. કુમકુમ તિલક અને પાઘડી પહેરાવી એમનું સ્વાગત કરી રહ્યા છે. તાળીઓ નાદ સાથે અભિવાદન કરીએ.
કુમકુમ તિલક બાદ પાઘડી પહેરાવીને મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્યના યશસ્વી, લોકપ્રિય, મૃદુ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આગમન આપણા માટે ગર્વ સમાન છે.
જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી દ્વારા સ્વાગત કરાયું છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, શાલ ઓઢાડીને સ્વાગત કરાયું છે.
બાર ડિસેમ્બર બે હજાર બાવીસ બીજી વાર શપથ ગ્રહણ કર્યા અને અઢારમાં મુખ્યમંત્રી તરીકે વીત ખાતમુહૂર્ત અને તકતીના અનાવરણ પ્રસંગે આપણે જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા કહે છે કે મારી પાછળ પાછળ નહીં આવો, હું તમારો સૌથી મહત્વપૂર્ણ સંકલ્પ એટલે ખરીદ નીતિ, ગુજરાત ટેક્સટાઇલ નીતિ, જેના અનુસંધાને આજે આપણે સૌ આ પ્રસંગની અંદર ઉપસ્થિત છે. ત્રીજા વર્ષની મંગલ પ્રભાતના સમયે આપણી વચ્ચે આજે રાજકીય ફલક પર તેજસ્વી તારક સમાન ઝળહળી રહેલું ગુજરાત રાજ્ય.
રાજકોટમાં મુખ્યમંત્રીના હસ્તે સાતસોથી વધુ
ગુજરાત એ રાજ્ય છે કે જેણે પ્રભવ જોશી સાહેબ, રમેશભાઈ ટીલાળા ધારાસભ્યશ્રી
મુખ્યમંત્રી હસ્તે ખાતમુહૂર્ત વિધિ થઈ રહી છે. જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી પણ આ ખાતમુહૂર્ત વિધિ
દૂર કરે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બ્રહ્માંડમાં પાંચ શ્રી ભાનુબેન બાબરિયા મેડમ, તેમનું આજના પ્રસંગે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
થઈ રહી છે.
મૃદુ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે જેઓ જિલ્લા પંચાયતના નવ નિર્માણ થઈ જઈ રહેલા ભવનનો સ્કેચ પેઇન્ટિંગ ભેટ સ્વરૂપે અર્પણ કરશે. અને હવે ફોટો સેશન માટે માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી પદાધિકારી શ્રીઓ સાથે બેઠક કરી ફોટો સેશનમાં જોડાશે અને આ તસવીરને કેમેરામાં આપણે કેદ કરીશું.